DNTV, a leading local news channel of Vadodara.
ઉપલેટા તાલુકાના ચિત્રાવડ ખીરસરા વચ્ચેનો પુલ તૂટી પડતા ગ્રામજનોએ રામધૂન બોલાવી તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો હતો. ચિત્રાવડથી 15થી 20 ગામોને જોડતો આ પુલ તૂટતા હાલાકી જોવા મળી રહી છે. અગાઉ પણ પુલ તૂટી ગયો હોય માટી નાખીને ફરીવાર આ પુલને બનાવવામાં આવ્યો હતો. ફરી બનાવવામાં આવેલ આ પુલ ફરી તૂટતા અનેકવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ પુલને નવો બનાવવામાં નહીં આવતા ગ્રામ્ય વિસ્તારના લોકોને હાલાકી પડી રહી છે. ત્યારે ગ્રામજનો દ્વારા રામધૂન બોલાવીને તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. છેલ્લા 3 વર્ષથી આ પુલ તૂટે છે અને તંત્ર દ્વારા માટી નાખીને ફરીથી રિપેર કરી દેવામાં આવે છે.
હોય તો કરવાનું હું? આ હાલતા હાલતા 4 વર્ષથી આ પુલ તૂટી જાય છે, આમાં જવાબ દેતું નથી.
ત્યાં હોય ભેખડ પડે એવી છે.
શું સમજવાનું?
ઓછું હે ઈ.
આ પુલ તૂટવાથી કેવી નુકસાન તમને?
પાસ કરવામાં આવે. અમારી આ જ એક માગણી છે ગામ.
કઈ સ્થાનિક નદી બોલવાની, આમાં કઈ જગ્યાએ કઈ નદી જાતી નહીં. વરસાદ જો
કિલોમીટર ફરી જવું પડે. ધારાસભ્ય નથી, સંસદ સભ્ય નથી, લેખિતમાં બધાને આપેલું છે.
મારું નામ સેજુલભાઈ ભૂત છે. હું ચિત્રાવડનો રહેવાસી છું. અમારા ચિત્રાવડ ગામ જામકંડોરણા તાલુકામાં આવે છે અને અમારા ગામને અડીને જ મોજ નદી, જે ખૂબ મોટી નદી છે, આવેલી છે. એની ઉપર કોઝવે, જે ભાયાવદર ઉપલેટા જામકંડોરણાને જોડતો રસ્તો છે, એની ઉપર કોઝવે છે. એ કોઝવે 2021થી 3 વર્ષથી તૂટી જાય છે અને દર વર્ષે આ લોકો માટીકામ કરી અને પુરાણ કરી અને રસ્તો કામચલાઉ ચાલુ કરે છે. જેવું પૂર આવે ફરીથી એ રસ્તો બંધ થઈ જાય છે. અમારે ખરેખર આ રસ્તો ખૂબ અગત્યનો છે. અમારા વિદ્યાર્થીઓ ભાયાવદર ઉપલેટામાં અભ્યાસ અર્થે જાય છે, ખરીદી માટે પણ અમારે ત્યાં જવાનું હોય છે. દર્દીઓ જે આ 20થી 25 ગામના દર્દીઓ ભાયાવદર ઉપલેટા જેવા સેન્ટરમાં દવાખાને જતા હોય એમને પણ એટલી તકલીફ પડે છે. અમે તંત્રને અવારનવાર રજૂઆતો કરેલી છે, ધારાસભ્ય, સંસદ સભ્ય, મુખ્યમંત્રી, માર્ગ ને મકાન વિભાગ તમામને રજૂઆતો કરેલી છે. એ લોકો અમને એટલી હૈયાધારણ આપે છે કે મંજૂર થઈ ગયો, મંજૂર થઈ ગયો, પણ જ્યાં સુધી બજેટમાં સમાવેશ ના થાય ત્યાં સુધી અમારો આ ઊંચો પુલ મંજૂર નહીં થાય. એટલે અમારી એક જ માંગણી છે કે આની ઉપર કોઝવે નહીં અને આ કામ ચલાવો, અમારે કામ કરવું નથી. અમને ઊંચો પુલ કાયમીના ધોરણે ઊંચો પુલ આપી દે, જેથી અમારે આ કાયમીની સમસ્યા હલ થાય.